ભરૂચ જિલ્લા ભારતીય મજદૂર સંઘ દ્વારા વિવિધ પડતર પ્રશ્નો મુદ્દે આજરોજ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ હતી. ભરૂચ જિલ્લા ભારતીય મજદૂર સંઘ દ્વારા આજરોજ કલેક્ટરને એક આવેદનપત્ર સુપ્રત કરાયું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભારતીય મજદૂર સંઘ સાથે સંલગ્ન સ્કીમ વર્કરના વ્યાપક પ્રશ્નો અંગે ગુજરાત સરકાર સાથે બજેટ પૂર્વે મહત્વની બેઠકમાં રજૂ કર્યા હતા. આ બાદ પણ એક પણ જાહેરાત નથી કરવામાં આવી. એનાથી ઉલટું પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનામાં તો રજૂ કરેલ પ્રશ્ન ઉકેલને બદલે આ યોજનામાં હજારો રસોઈયા, મદદનીશ સહિતના કર્મીઓને નકારાત્મક રીતે પ્રતિભાવ કરતો નિર્ણય બજેટમાં યોજનાને ખાનગી સંસ્થાને પાંચસો એકાવન કરોડના ખર્ચે રસોડા બનાવીને કોન્ટ્રાક્ટ આપવાની જાહેરાત કરાઈ છે. ત્યારે સ્કીમ વર્કરના કામદારોને સરકારી કર્મચારીઓ સમાન વેતન અને સામાજિક સુરક્ષા કવચ આપવો, એપીએસ પંચાણું પેન્શન ઓછામાં ઓછું પાંચ હજાર આપવો, ઈપીએફ વેતન મર્યાદા ત્રીસ હજાર કરવી અને ઈએસઆઈસી વેતન સીમા રૂપિયા બેતાલીસ હજાર કરવાની માંગ કરવામાં આવી હતી. ચાર કલાકે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ હતી.
હું રાજપારડી રાજપારડીમાં રહું છું, ઝઘડિયા તાલુકો, ભરૂચ જિલ્લો. રાજપારડીમાં મધ્યાહન ભોજન ચાલુ છું સરકારી સ્કૂલમાં અને હું વિધવા બહેન છું. આજે પંદર વર્ષથી મારા છોકરા નાના હતા ત્યારના અમે કેન્દ્ર ચલાવીએ છીએ અને આની પર જ અમારું ઘર ચાલે છે. અને જો સરકાર આ રીતનું પગલું કરશે તો અમે બધા ક્યાં જઈશું? એટલે સરકારને કે લઘુત્તમ વેતન અમારું એ વધારો અને ખાનગી સંસ્થા બંધ કરો.
મારું નામ પારેખ કલાવતીબેન સંજય કુમાર છે. હું કરમાળ કન્યા શાળામાં મધ્યાહન ભોજન સંચાલક તરીકે ફરજ બજાવું છું ને બે હજાર પાંચથી ફરજ બજાવું છું. જ્યારે અઢીસો રૂપિયા માનદ વેતન હતું ત્યારથી અમે આ મધ્યાહન ભોજનમાં જોડવાયેલા છે. હવે જ્યારે સરકારે માંડ માંડ પિસ્તાલીસો પગાર કર્યો માનદ વેતન અને તરત પાછું બે હજાર ચોવીસ પચીસનું બજેટ જાહેર થયું, તેમાં કનુભાઈ દેસાઈએ જાહેર કરી દીધું કે સેન્ટ્રલાઇઝ કિચન ની જોગવાઈ કરવામાં આવી છે, આટલું બજેટ ફાળવેલું છે, આટલા કરોડની ફાળવણી કરેલી છે, તો અમે સંચાલકો પછી કઈ જઈશું? આમ સરકાર મુખ્યમંત્રી ને પીએમ પોષણ કે એનું પૌષ્ટિક આહાર મળે એ માટે બાળકોને પ્રોત્સાહન આપવાનું, મહિલાઓને એમ કે વધારે આગળ પડતા મહિલાઓને આગળ લાવવાનો. તો આ મધ્યાહન ભોજનમાં તો બધા જે લઘુમતી કોમ છે, ઓબીસી છે, પછી ગરીબ વિધવા ત્યક્તા બહેનો છે અને બધા એસસી, એસટી, ઓબીસી જ છે, તો પછી એ ગરીબ મહિલાઓ કઈ જશે? એમને હવે જે બધા પાંત્રીસ ચાલીસ વર્ષની એજ વાળા હોય, જે અઢીસો રૂપિયા માનદ વેતનમાં એ લોકોએ કામ કરેલું છે, તો હવે એમને આટલી ઉંમરે કઈ કામ ધંધો મળશે એવું સરકારે વિચારવાનું ને. હવે અમે લોકો એમને જો અમારામાં કઈ ખામી હોય, અમે બાળકોને પૌષ્ટિક આહાર ના આપતા હોય તો સરકાર પગલાં લઈ શકે છે. અમે બાળકોને જમવાનું ટાઈમ પર આપીએ છીએ, અગિયાર ને દસે નાસ્તો આપીએ છીએ, તો પછી આ પગલાં લેવાનું કારણ શું? જો હવે સરકાર અમે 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 જો મધ્યાહન ભોજનના બધા સંચાલકો કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપીએ છીએ અને મુખ્યમંત્રી અને પીએમ પોષણ વિશે આગળ માહિતી મોકલશે. જો હવે અમારું આ બજેટ જાહેર થાય અને સેન્ટ્રલાઇઝ કિચન જાહેર થાય એ પહેલા અમારી મધ્યાહન ભોજનના સંચાલકોની એ લોકો અમારી કઈ કાળજી લે એવું અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ. અને અમારું જે પિસ્તાલીસો માનદ વેતન છે તે અમને લઘુત્તમ વેતન આપો અને એના પછી અમને પેન્શન સહાય મળે. તો અમે તો બધા મોટા ભાગની બહેનો છે તો વિધવા ત્યક્તા જ છે અને ગરીબી રેખા નીચે જ છે. તો અમારા બહેનોનો સર્વાંગી વિકાસ થાય એ માટે અમે સરકાર પાસે આશા રાખીએ છીએ. જો સરકાર અમારી માંગો પૂરી નહીં કરે તો અમે આવતા ધોરણે આવતા અમે આનાથી ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું અને કડકમાં કડક પગલાં લઈશું.
આનાથી
અમે બનશે તો વિધાનસભાનો ઘેરાવો કરીશું. અમે ભારતની નારી છે, ફૂલ નહીં ચિંગારી હે. ભારત માતા કી જય! ભારત માતા કી! હમ ભારત કી નારી હે,
ફૂલ નહીં ચિંગારી હૈ,
હમ ભારત કી નારી હે.
ફૂલ નહીં ચિંગારી.